રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા વધારાની પચાસ જેટલી બસોની વધારાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે પવિત્ર પર્વ રક્ષાબંધન નિમિત્તે લોકો સરળતાથી પોતાના વતન સર પહોંચી શકે તે માટે તારીખ સાતમી ઓગસ્ટથી અગિયારમી ઓગસ્ટ સુધી કુલ પચાસ વધારાની બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ વધારાની બસ સેવા ખાસ કરીને એવા રૂટ પર ચલાવવામાં આવશે જ્યાં મુસાફરોની અવર જવર વધુ રહે છે જેમાં અમદાવાદ પાવાગઢ રાજકોટ સંતરામપુર દાહોદ અને ગોધરા જેવા શહેરોનો સમાવેશ થાય છે આ બસો દ્વારા મુસાફરોને તેમના વતનમાં જવા માટે કોઈ તકલીફ ન પડે તેની ખાતરી કરવામાં આવી છે વડોદરા એસટી વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે જો મુસાફરોની ભીડમાં વધુ વધારો થશે અને વધારાની બસોની જરૂરિયાત ઊભી થશે તો વધુ બસો દોડાવવા માટે પણ વિભાગ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે આ વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ રક્ષાબંધન દરમિયાન મુસાફરોને સુખદ અને સલામત પ્રવાસનો અનુભવ પૂરો પાડવાનો છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર અંતર્ગત વડોદરા વિભાગ ખાતે તારીખ સાત ઓગસ્ટથી અગિયાર ઓગસ્ટ સુધી દરરોજની એક્સ્ટ્રા પચાસ બસોનું સંચાલન કરવામાં આવનારનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે મુખ્યત્વે અમદાવાદ દાહોદ ગોધરા સૌરાષ્ટ્ર અને મુસાફરોની ઘસારાને જોઈને જે પ્રકારનો ટ્રાફિક હશે તે તમામ રૂટ ઉપર બસો ચલાવવાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે

યોગ્ય સંચાલન હાથ ધરવામાં આવેલું છે તેમાં એક્સ્ટ્રા સુપરવાઇઝરોની ત્યાં નિયુક્તિ કરવામાં આવી છે જેથી કયા રૂટ પરના પેસેન્જરોનો ટ્રાફિક વધારે હશે તે તરફ બસો રવાના કરવામાં આવશે જેથી મુસાફરોને કોઈપણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે નહીં